ચા પાણી નો ટાઈમ થયો છે, હવે કોના હારા બકરો બનાવું? ચા પાણી તો કરવું જ પડશે હવે. અલે ઓ સનાજી, ઘેર શોખ નહીં?
અરે સરપંચ, ક્યાં આયા તમે? બહુ દાડા દેખાય ને આજે. મારે તો બહુ કામ છે યાર, પેલી ભેંસન બેસો પાણી મેલ્યું છે.
અરે ઉભા જ ખરા પણ, અરે ઉભા જ ખરા લ્યા. અરે સનાજી, ઉભા જ ખરા.
હા, પેલી ભેંસન પાણી પીવા તો મારે બહુ કામ છે યાર. મારે પાણી, મારે પાણી પીડાવવું પડે યાર.
અરે ઉભા જ ખરા પણ. એવું?
મારે બહુ કામ છે, આ પાણી પાણી મેલવાનું છે.
અરે ખાધી બાધી સનાજી કશું નહીં?
મારે ખાવાના, મારે એક ટાઈમ ખાવાનું હોય, કેમ કે મારે બૈરું બૈરું નહીં, એટલે મારે એક જ ટાઈમ ખાવાનું બનાવવાનું.
હા તો ચા બાની સગવડ કરો હારું.
પણ હું ચા પીતો જ નહીં ને, કોઈ મેલેલો તો પીવાની ને, અમે પીતોય નહીં. આવડે જ છે તમથી આ શું ચા બા મેલેલું તમે?
ક્યાં છે સનાજી?
આ એક બે ત્રણ તો બેસો છે.
પાડો બાડો નહીં રાખતા?
આ નહીં, એક પાડો છે.
બળદે બળદે નહીં રાખતા?
બરદે છે, બરદે વેચી નથી રાજસ્થાન જવા હારું.
ના હોય, ક્યારે વેચી માર્યા?
એ બાવાજી
અલે સનાજી ઘેર છો કે નહીં?
એવું એમ?
ઓ સનાજી,
આ કોણ આવ્યું હારા? તો બાવાજી આયા.
આ શું કરો છો?
અશ્વિની, આ પાણી પીવડા ચલો.
એવું?
તમે શું લેવા આયેલા?
એટલે કઈ બેહવા આયેલો બાપુરામ.
કેમ બપોર બેહો એટલું બધું શું અર્જન્ટ પડ્યું? મારે તો બહુ કામ છે ગયા.
આ સનાજી શું કરો છો?
કશું નહીં, આ ઢોરા પીડા તો મારે તો બહુ કામ ધંધો હે.
એવું?
હા.
હા સરપંચ, શું કરો છો?
હો બાવાજી આયા?
હો.
કેવું શાંતિ ચાલે?
હો શાંતિ.
આ ચોહી આવું આદરું લઈને આયા છો બાવાજી?
અલે ઘેર તો રમતેલો તો અહીં આગળ આવી ગયો મારા પાહણ
અરે બાવાજી, આવું આદરું ચોહી લઈને આયા છો આવું?
કઈ નો છું હારા.
પાહણ.
જોતો ખરો, જોતો ખરો, કરે ટેકરો છું પાર ને પાર. હા ભાઈ, ના મારે ભાઈ, ના મારે.
અરે આવું ચોહી લઈને આદરું લઈને આયા છો તમે હો?
લે ઓય મેલ, લે મેલ મેલ, આ તો વાગી જાય પેલો.
માર નામ નહીં લેવાનું હો, માર દેવું તો.
આ પાણી તો સગવડ કરો.
આ ચા પાણી પણ હું પીતો જ નહીં.
એટલે હારું, એકના બે ભલા થાય, આવ તો કરો કશું.
એટલે વાત સાચી, પણ હું ચા પીતો જ નહીં. મારે બૈરું નહીં, કોઈ મેલે આવવાનું નહીં, તો ચા ચોઈને મેલે.
તે બૈરું ના હોય તો મેલાય જ ને, આવું કેવું?
એટલે પણ ચા મોરસ ને મોરસ જોવી પડે, એમ ના મેલાય.
અરે વધારે તો આવી જ જિંદગી છે, અમારે કેવી લેર પાણી છે.
એ વાત સાચી બાબાજી, પણ હવે શું કરવાનું છે? બાબા બાબા લગ્ન કરાવે તો જ એવું કરીએ ને. તમારે ભારમાં હોય તો કેજો.
50,000 થાય.
એવું હારું, એક 50,000, એક બે ને ત્રણ છે, આવી જશે 50,000 થઈ જશે, વેચી મારીએ ફરી.
ખબર નહીં, હારું તમારો માલ તમને ખબર હોય યાર.
એ વાત તમારી સાચી, એવું જોઈએ હરણ વેચી મારે ફરી.
એ તો બૈરું જોઈતું હોય તો 50 લાખ આલવા પડે.
એ વાત સાચી તમારે, પણ બૈરું હારું લાવું તો પહેચાન કરજો, કોઈ મેલારું નહીં, ખાવાનું એક ટાઈમ થઈ ગયું, કોમે એટલું વાંચો ને પાણી પીવડાવ તો તમે આવ્યા હું જોતા આવું.
આ જોતા હો.
તું બૈરું લઈ આલ છે કે નહીં લઈ આલે? હારા લઈ આલે તો હારું. હું તો અખંડ વડો જ છું અમે હારા. હવે પૈસા આલ દઈશું હારા, જોઈશું હારા ને. હારું બૈરું તો લઈ આવશે તો હારું, મારે કોમ બોમ હવે શાંતિ થઈ જશે. પૈસા પણ હારા ડોહો મોણ છે કે નહીં મોણા હારા? પૈસા હું તો અહીં લાવશે. તૈન તો છે પણ હારા એના ના આવે તો પૈસા એટલા. હવે જોવું પડશે, દૂધ ચા પીવી પડશે અત્યારે.
50,000 આલે ને તો બૈરું લઈ આલું એને.
અલ્યા, સન્યાન વાદે ના ચડશો. સન્યા તો હવે ચાય નહીં પીવડાવે, જોજો તમારે. આ તો ચિંગુસ મારવાડી છે.
અલ્યો, તે પેલા તારક મહેતા પેલો હાલમાં પેલો પોપટલાલ આવે છે ને, એવું અખંડ રૂપિયો ના છોડે ને આવે ના છોડે.
હોવે.
આ તો અખંડ વાંધો રહેવાનો.
હોવે, હારો ચિંગુસ ચાય નહીં પીવડાવે હવે, જોજો ને તમે.
કાકા, હું જોતા હું પેલા શું કરે છે.
હવે જાજો, પેલો સને શું કરે જોતા જો, જાજો.
મજા પડી આજ તો, મજા પડી આજ તો, મજા પડી.
આ લોકોને ચા તો પીવડાવી નહીં હારા, કાઢું છે જેમ ઘેર રહેતી બાર. હારું કશું કરવું પડશે. એ તો હરગાણી મન થતી નહીં ના, લોકોને કાઢવા જ પડશે મારે.
કાકા, કાકા, ચા થઈ ગઈ?
અલે આ નિહાય નહીં કે દૂધય નહીં ના કહે જા. નહીં ગામમાં કોણ લે છે દૂધ?
અરે, મારા કાકો ચાય નહીં બનાવતો, ભિખારી કહેતા હું.
બાવાજી, દૂધ લેવા જવું પડશે ગામમાં.
સણાજી, હું તો અવધેશ પીને આવ્યો. હું તો આ હેડ્યો હો ને, હું તો આ રસ્તે પડ્યો.
બાવાજી, બાવાજી, ઉભા રહો, દૂધ લઈ આવો ને તમે યાર. આમ કેમ કરો છો? આવો નહીં યાર, સરપંચ હોય ગામડા.
તો હું તો અવધેશ પીને આવ્યો, મારે તો ઘેર જવું પડશે. મારે તો લઈ પી, હું તો આ ઘેર હેડ્યો.
કેમ બાવાજી, ઉભા રહો.
ના ના, મારે ઘેર જવું પડશે.
કાકા, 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 ઉભા રહો, હું આયો ઘેર.
હા, હેડ.
અલે અલે અલે, કાપડો કઈ લઈ જા ભાઈ, ચાલ લાવવાનો કાપડો છે ગધેડી ના ખબર પડે છે તને? આ કાપડો ચાલ લાવવાનો છે. આ બાવાજી ચોય તો.
ઓય, ઉભા રહો, ઉભા રહો, મારા ભત્રીજા ના મારશો.
અલા તમારે
તમારે મારા ભત્રીજા ના મારશો.
અલા તમારે ભત્રીજા બધું મારું લઈને આયા, ડબલો બબલો બધું પાણી લે આરો. આ તમારે
તમારું એ કે લાઈક કહું લાઈન નહીં જાણે કહું. એટલે મેલદો નો નાનો સોરો છે.
પણ આ હારું થોડું સમજતું નહીં પણ.
સનાજી, હું અહીંયા દેતા આવું.
આ આવજો તા.
એટલે હારું, આ સને ચીંગુ છે અખંડ વાઢો. ચા બા કશું ના પીવડાવે.
તો મારે ભત્રીજા મારતો ચાલ્યો, હું જોવાનું છે સંજન તેઓ.